15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચની બ્રિજ વિહાર સોસાયટીમાં અત્યંત ઝેરી સ્પેક્ટેકલ કોબ્રાનું રેસ્ક્યુ કરાયું. એક મહિલાના ઘરના કમ્પાઉન્ડમાં ઘૂસેલા કોબ્રાને જોઈ લોકોમાં ફફડાટ. વન વિભાગ તેમજ નેચર પ્રોટેક્શન ટ્રસ્ટના સભ્યોએ સર્પને સુરક્ષિત સ્થળે મુક્ત કર્યો. ભરૂચમાં આવેલી વ્રજ વિહાર સોસાયટીમાં રહેતા દિવ્યાબેન ચૌહાણના ઘરના કમ્પાઉન્ડમાં એક સર્પ ભરાઈ ગયો હતો, જેના પગલે તેમણે તુરંત નેચર પ્રોટેક્શન ટ્રસ્ટને જાણ કરતા સંસ્થાના સભ્યો હિરેન શાહ, યોગેશ મિસ્ત્રી, રમેશ દવે તુરંત સ્થળ પર દોડી આવ્યા હતા. તેમણે નિરીક્ષણ કરતા તેમના ઘરના કમ્પાઉન્ડમાં ગુજરાતમાં જોવા મળતા 4 અત્યંત ઝેરી પ્રજાતિના સાપ પૈકીનો એક સ્પેક્ટેકલ કોબ્રા હતો. તેની લંબાઈ અંદાજે 5 ફૂટ જેટલી હતી. જેના પગલે તેમણે તુરંત વન વિભાગના આરએફઓ ડાભી સાહેબનો સંપર્ક કરી તેમની સલાહ મુજબ સાપના રેસ્ક્યુની પ્રક્રિયા હાથ ધરી હતી. સર્પના કારણે કોઈને નુકસાન ન થાય તે માટે લોકોને ત્યાંથી દૂર ખસેડ્યા હતા. જે બાદ કોબ્રાને પકડી પાડ્યો હતો. કોબ્રાને ઝડપી પાડવામાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. નેચર પ્રોટેક્શન ટ્રસ્ટના સભ્યોએ કોબ્રાને સુરક્ષિત અને પર્યાપ્ત ભોજન મળી રહે તેવા વિસ્તારમાં મુક્ત કર્યો હતો. Yakub Patel.